હા, આ રીતનું છે બધું. કેવું તમને બ્લોગ જોવાની મજા આવે છે એ થોડુંક કહેજો, કારણ કે આજ ખેતીનો બ્લોગ નાખ્યો નથી ને જે પાછળના ડેટા હતા ને 2-3 બ્લોગ બનાવ્યા એમાં લોસો થઈ ગયો છે, મેમરી કાર્ડ લાગી ગયું ફોર્મેટ, તો એ થોડોક ઇસ્યુ થઈ ગયો. એટલે ખેતીના 1-2 બ્લોગ નહીં આવે, બાકી તો આપણે કન્ટિન્યુ જે આપણે નોર્મલી જે લાઈફમાં હાલે છે ને એ બધું જ આવશે. એટલે આ થોડુંક ઓલું થાય, એટલે ગામનો સીન છે આમાં. બાકી તો આપણા ખેતીવાડીના પાછા આ બ્લોગ આવવા જ માંડશે, પણ એ ડિલેટ લાગી જશે ફોર્મેટ, તો એનું તો શું કરવાનું. ઘણા મસ્ત મસ્ત બ્લોગ બનાવ્યા હતા, મસ્ત મહેનત કરી હતી, એમ મસ્ત હતા, કેટલી મહેનતથી, પણ શું કરવાનું, આ બધા ડિલેટ થઈ ગયા. તો આ રીતનું હતું. અને પછી પાછું તો તરત બંધ કરીને શરૂ કર્યો મોબાઈલ, તો કાંઈ ભેગું થયું નહીં, એ લાગી ગયું ફોર્મેટ. તો ચાલો મેં જાઉં, જો ઘણી વસ્તુ હતી, ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતી, તો હવે હું હવે એટલે કહી દીધું એટલે બધું એમાં થઈ ગયું. એ મોસમ આવો વેધર છે આમ ચકાચક, અને તમને કેવી મજા આવે છે. અને તમારા ગામમાં કંઈ વરસાદ બરસાદ આવ્યો હોય તો થોડુંક જણાવજો. અને અમારે તો 50% આમ ગણો ને તો 50% લોકોએ સાહ ને એવું બધું નાખી દીધું છે. આપણે વાડીએ કામ હજી પડ્યું છે, તો આ રીતનું છે બધું. સામે ખેતર દેખાય ને તો એમાં જે સાહ ને એવું બાકી છે. અને આમ અમુક લોકોને આપણે પૂછતા હોય, અમુક જાતા હોય ક્યાંક, તો એ લોકો સાહ ને એવું નાખી દીધું. કપાસિયા સોંપવાની બરોબર તૈયારી છે અને ખાતર બાતર વાવી દી. અમારે આ બધું ખાતર પેલા વાવી દી. તો એવું બધું છે. અમારા ઘંટીના માણસો છે, એક આ ઠાકોર છે, એક અમારા ઘનાભાઈ છે, બાકી અમારે પબ્લિક બેઠી છે. આમાં ઘરનો રસ બનાવે. આ કોનો મારો છે? મસાલો મસાલો નાખ, મસાલો બસ બસ. એટલે આ ઉપર તરે છે મસાલો. અમારા ભાણિયાભાઈ આવ્યા છે. આ કોણ છોડ્યો છે? નહીં કોથમરી, કોથમરી શું છે?
મારે તમારી પાસે રૂપિયો લેવો નથી. કોથમરી 10ની 100 ગ્રામ.
હવે
પાના ખત મારી પાસે આવ્યું ને પછી તમને પૈસા દીધા, એમને પૈસા એના નથી આપ્યા હો.
આદુનું શું છે?
ખોટો ન પડો.
આદુનું શું છે?
આ તો 20નું 100 ગ્રામ. હવે હું કાલ મહિલાને કઈ કાલે બાપા તારી ભાઈ બરોબર એ બધી જ પૈસા, પણ તમે ફોન ન કરો તો પછી મારે વચ્ચે લેવાનું કઈ થતું નથી. બરોબર, હું તમારી પાસે રાવલ દેવ મારા દોસ્તારના જમાય છે, બરોબર. મારે
ટમેટાનું શું છે?
3 ના કિલો 20 ના કરતો મકાલું માતર કાઢી નાખ.
લાવો તો, લાવો તો બાઉલ, લાવો તો બાઉલ, બાઉલ.
આમ કાસા જેવા હોય ને તો બે દી રે એમ.
હે કેટલા છે? હાલો ભાઈ કિલો રે. હા, અલગ અલગ બધી. શાક થોડુંક લેવાનું હતું, મતલબમાં ટમેટા અને કોથમરી દાબેલીમાં જોઈએ ને એટલા માટે લઈ લીધી. બાકી ઠંડુ પીવાનો વિચાર કંઈ ઈરાદો નથી. હવે સીધા પાવ લઈ આવી. પાવ અહીંયા મળી રહે, ચેકઆઉટ કરી લેજો. થોડુંક થોડુંક આગળ આવતા જ, મતલબમાં મેન બજારે સાવરકુંડલામાં. રેડી ને? હા, સારી બેકરી ક્યાં છે? ક્યાં છે બેકરી? હવે અહીંયા, હવે અહીંયા છે. એ પાણીપુરી મળી રહે તમને, બધી વેરાયટી અલગ અલગ. બ્રેડ છે. જમ્બો પાવનું શું છે?
જમ્બો ભાવ 50ના ડઝન.
ફોન આવે ને 2 ડઝન.
2 ડઝન, 2 ડઝન સોના નો આવે.
કેમેરો છે.
ચાલુ છે. ભલે વ્લોગમાં વી આવ્યો.
ચલો ભાવ લેવા જશે. હલો, બસ બીજું તો કેળા લેવાના છે, એ કેળા વામથી લઈ લે. સેવ ને એવું લેવાનું છે, એ ફરસાણવાની દુકાને છે. જેની સેવ કરજો ને 20ની એક બે છે, એમાં નાખ, આમ નાખજો. એટલે ખારસી લેવાનું બાકી છે, સેવ પણ આવી ગઈ છે. ઘણી વસ્તુ લેવાઈ ગઈ છે, એક બે વસ્તુ બાકી છે. બાકી છે ખારસિંગ બાકી છે એન્ડ ચોલીનો ભાગ લેવા ગયો, પાવર લેવા ગયો. ખારસિંગમાં ખાસી ચટણી બાકી છે, સોરી ચટણી અને આંબલી અહીંયા મળી રહ્યા ચટણી આપણને, અને ખારસિંગ તો આગળથી લેશું. આટલી વસ્તુ લઈ લે. પેલા દાબેલી બનાવવાનો મસાલો આપો તો, અને 30ની આંબલી કરી નાખો, 30ની આંબલી. લાંબો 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 24 પાવ આવ્યા છે, 24 20ની ખારસી ટોટલ આપણે ઉઠાલી. અને આ 20ની ખારસી કરજો તો, ખારસી બનાવે છે અહીંયા, ખારસી ડાળિયા. ચાલો બધું કરી લીધું પિકઅપ.
પૈસા લઈને આવી છું.
હા ગરમી એટલે ભાઈ પુષ્કળ થાય છે. હા આવું છે બધું.
હાલે હા મૂકી દેજે. હાલે રેડી, હા મૂકી દેજે. ઓલું બધું નીચે મૂક્યું છે. ચટણી તમને નહીં આવડે ને?
તો પણ તમારે ન જવું તો શું અત્યારે આ ઘડીક છે.
આ જો લાવ્યો એ તારે.
પેલા બબલું ખાવું તો એવું નથી.
હાલો બીજું બધું આવી ગયું છે અને હવે આ તૈયાર થાય છે બટાટા સુંદાની. આ બટાટા સુંદો આ છે, પાવ, મસાલાને બધું રીત લેવા છે. આમાં લેવા છે આપણે કચ્છી દાબેલી મસાલો અને યમુના તરીકે ઓળખાય છે મસાલો. તો બે પેકેટ લાવ્યા છે, કિલોનો બનાવવાનું છે. એ હવે એ બધું તમને એટલું બધું જાજુ નહીં બતાવીએ, અત્યારે થોડુંક બનાવી નાખીએ એની રીતે. અને જવાનું છે સિસોડે, તો સિસોડે જઈ આવીએ પછી પાછા તમને પાછા મળીશું. રેડી ને? હાલ તો એટલું બનાવી રાખશે, હું આવું. રેડી? અને આ અમારે ગેંગ બેઠી છે, આવું છે બધું. જય બાપા સીતારામ. હેલો ગાઈઝ, હાલો ભાઈ રસ બનાવો મસ્ત. આ અમારા માનવભાઈ છે. કેમ છે માનવભાઈ? આ અમારા વિપુલભાઈ છે, દાઢી પાટી કરે એવો જલસા ને. આ આપણે સિસોડો છે. હાલો રસ બનાવો. હાલો એક ગ્લાસ રસ હું બનાવી દઉં. એને ફોટો પડવા દેલા. સડી જાવ દાદા. તો આમ હોય ઉભા રહ્યો.
ટેકો દઈ
આ દોડતી નથી ને
ટેકો દઈ દે.
તો ગાય
યા ઘોડી ભાગી.
પડી જાય.
ટાંગા ધીરે ધીરે.
હા, ટાંગા નથી જોતા ભાઈ.
ઓલામાં એમાં પગ નાખો, આમાં અંદર પગ નાખવાનો છે.
ભાઈ નાખી
ફોટો નથી પડી ગયો તો શું છે? બસ રેડી Ready ready.
દે ભાઈ.
હા મજા આવી કે નહીં?
અરે મજા આવે છે.
હા તો વાંધો નહીં. એ
જય મહાદેવ મહાદેવ મારા વાલા આવી જાઓ, મારી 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 મારા વાલા મારા
એટલે તું કે પતિ
વગાડી દેવી છે ભાઈ, વગાડાવી છે.
ડબલ સવારી ધોડકાવો તો કે નહીં? મજા આવી ગઈ ને ભાઈ દાદા? હા એમ, હા એમ.
બહુ મજા આવી.
હાલો પણ અંધારું થઈ ગયું છે હવે, મૂકવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે, વધારવાનો કા આવું છે બધું. અમારે વિપુલભાઈને તો કંઈ ઘોડે ખોલાવાનો કેલવાનો શોખ નથી. એકદમ કેલવી કે દરાઈએ જિંદગીમાં. આ રીતે સનસેટ આવે મસ્ત મજાનું. હા પવન મસ્ત આવે. સનસેટ તો થઈ ગયો છે પણ પવન આવે જોરદાર.
હા, બ્લોગ આમ તમને કેવો કેવો બનાવું તો તમને ગમે એ પાસે કહેજો. મોટો બ્લોગ નો બનાવવું કે નકરો ખેતીનો બનાવવું કે આમ બધી જનરલી બનાવવું, એટલે ખબર પડે. તો કમેન્ટ કરી નાખજો જરીક, રેડી ને? અને બ્લોગ આવશે, પણ હવે મને એમ લાગે છે કે બ્લોગ છે ને શરૂ કરું 7 દી ને 6 દી એમ નાખવાના, એવો બધો ઈરાદો છે.